નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠાના વડાલીનો બનાવ. વડાલીના સગરવાસમાં પતિએ કરી પત્નીની હત્યા. પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી દેતા સમાજમાં આક્રોશ. સામાન્ય ઝઘડામાં પતિએ ઉશ્કેરાતા કર્યો જીવલેણ હુમલો. ગળાના ભાગે ઘા કરતા પત્નીનું થયું કમકમાટી ભર્યું મોત. ત્યારે પોલીસે આરોપીની કરી અટકાયત. એફએસએલ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.